નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. તમને ખબર છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે તમારે કમેન્ટમાં જણાવવાનું છે. દસ પ્રશ્નોની વાત કરી છે, તમને ખબર છે એમાંથી પાંચ પ્રશ્નો તો બંધારણના છે. બાકીના પાંચ પ્રશ્નોની વાત કરીએ તો એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે નાઇટ ફ્રેન્ક ઇન્ડિયાના અફોર્ડેબિલિટી ઇન્ડેક્સના અહેવાલ અનુસાર ગુજરાતનું કયું શહેર છે એ પ્રથમ સ્થાન પર છે? તો જવાબ રહેશે અમદાવાદ છે એ પ્રથમ સ્થાન પર છે. ઓકે, કયું છે? અમદાવાદ છે એ અફોર્ડેબિલિટી ઇન્ડેક્સમાં પ્રથમ સ્થાને કહી શકીએ, એટલે આપણે અફોર્ડ કરી શકીએ. ઓકે, ડિટેલમાં ચર્ચા કરીએ એટલે તમને વધારે અંદાજો આવશે. તો રિયલ એસ્ટેટ કન્સલ્ટન્સી ફર્મ છે જેનું નામ છે નાઇટ ફ્રેન્ક ઇન્ડિયા, એનો અફોર્ડેબિલિટી ઇન્ડેક્સના અહેવાલ મુજબ અમદાવાદ, પુણે અને કોલકાતા એ ઘર ખરીદનારાઓ માટે દેશના સૌથી વધુ પોષાય તેવા શહેરો છે, જ્યારે મુંબઈ પછી હૈદરાબાદ છે એ સૌથી મોંઘા છે. અમદાવાદ અફોર્ડેબલ હાઉસિંગ માર્કેટની યાદીમાં ટોચ પર છે અને ઘરો માટે ઈએમઆઈ રેશિયો એકવીસ ટકાનો છે. સાદી ભાષામાં આપણે વાત કરીએ તો અમદાવાદમાં સરેરાશ પરિવારે હોમ લોન ઈએમઆઈ ચૂકવવા માટે એની આવકના એકવીસ ટકાનો ખર્ચ કરવો પડશે.
ચોવીસથી એટલે ચોવીસ ચોવીસ ટકાના ઈએમઆઈ અને આવકના ગુણોત્તર સાથે આગામી સૌથી વધુ પોસાય એવા જે હાઉસિંગ બજારોમાં પુણે અને કોલકાતા પણ છે. મુંબઈ છે સૌથી મોંઘામાં મોંઘું રહેણાંક બજાર છે. બે હજાર બાવીસમાં ત્રેપન ટકાની સરખામણીમાં બે હજાર ત્રેવીસમાં પરવડે તેવા સૂચકાંકમાં બે ટકાનો ઘટાડો થયો છે, તો પણ એકાવન ટકા છે. તમારી સેલરી લાખ રૂપિયા હોય ને તો એકાવન હજાર તમારે ઈએમઆઈમાં આપવા પડે. સાદી ભાષામાં અમદાવાદમાં હો તો લાખ રૂપિયા તમારે એકવીસ હજાર રૂપિયા ઈએમઆઈમાં આપવા પડે, જે લોન લો, હોમ લોનની વાત ચાલે છે. હૈદરાબાદ દેશનું બીજું સૌથી મોંઘું રહેણાંક બજાર રહ્યું છે. બે હજાર ત્રેવીસ અને બે હજાર બાવીસ બંને માટે એના પોષણ ક્ષમતા સૂચકાંક ત્રીસ ટકા પર યથાવત છે, જ્યારે શહેરમાં ઘરની કિંમતો બે હજાર ત્રેવીસમાં અગિયાર ટકા વધવાની ધારણા છે. નેશનલ કેપિટલ રિજનની વાત કરીએ તો બે હજાર બાવીસમાં ઓગણત્રીસ ટકાથી વધીને બે હજાર ત્રેવીસમાં સત્યાવીસ ટકાનો આંકડો છે. ઓકે, અમદાવાદ તમને ખબર છે, અમદાવાદની વાત કરીએ, અમદાવાદનો સ્થાપના દિવસ કયો છે? કમેન્ટમાં લખો ને જો તમને ખબર હોય તો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવમાં કુલ કેટલા સભ્ય દેશો છે? તો જવાબ આવશે ચાર સભ્ય દેશો છે, ઇન્ડિયા, શ્રીલંકા, માલદીવ અને મોરિશિયસ. ઓબ્ઝર્વર બે છે, એક તો બાંગ્લાદેશ છે અને બીજું સેશેલ્સ છે. તો ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર, નેશનલ સિક્યુરિટી એડવાઇઝર અજીત ડોભાલ, એમણે કોલંબો સુરક્ષા કોન્ક્લેવની છઠ્ઠી એનએસએ બેઠકમાં ભાગ લીધો. બે હજાર અગિયારમાં ભારત માલદીવ શ્રીલંકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અને ત્રિપક્ષીય બેઠકોમાંથી વિકસિત થયું હતું. ભારત અને માલદીવ વચ્ચે વધતા તણાવને કારણે બે હજાર ચૌદ પછી તે અટકી ગયું હતું. બે હજાર વીસમાં જે સીએસસી તરીકે એનું પુનરુત્થાન થયો, બરાબર છે, અને પુનઃ બ્રાન્ડિંગ પછી મોરિશિયસને જૂથના સભ્ય તરીકે ઉમેરવામાં આવ્યું. સીએસસીના વર્તમાન સભ્યોમાં ભારત, માલદીવ, મોરિશિયસ અને શ્રીલંકાનો સમાવેશ થાય છે. બાંગ્લાદેશ અને સેશેલ્સ એ બંને નિરીક્ષક રાષ્ટ્રો છે. આ કોન્ક્લેવ હેઠળ સરકાર સહકાર પાંચ સ્તંભો પર ધ્યાન કેન્દ્રિત કરે. એ પાંચ સ્તંભો કયા? પહેલું કે દરિયાઈ સલામતી અને સુરક્ષા, બીજું આતંકવાદ અને કટ્ટરવાદનો સામનો કરવો, ત્રીજું ટ્રાફિકિંગ અને આંતરરાષ્ટ્રીય સંગઠિત ગુનાઓનો સામનો કરવો, ચોથું સાયબર સુરક્ષા અને જટિલ માળખાકીય સુવિધાનું રક્ષણ, પાંચમું માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત. હવે કોલંબોની અંદર આનું કાયમી સચિવાલય પણ છે. એની સ્થાપના બે હજાર એકવીસમાં તમામ પ્રવૃત્તિઓનું સંકલન કરવા માટે કરવામાં આવી હતી. શ્રીલંકા તમને ખબર છે ને કે શ્રીલંકા સિંહલ દ્વીપ સિલોન તરીકે જાણીતો, એના એનું કેપિટલ છે શ્રી જયવર્ધનાપુરે કોટ્ટે. એના જે પ્રેસિડન્ટ છે રાનિલ વિક્રમસિંહ છે અને એના જે પીએમ છે દિનેશ ગુણવર્ધને. શું તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે શ્રીલંકામાં ભારતના નવા હાઈ કમિશનર છે, એમને નિમણૂક થઈ છે, એમનું નામ શું છે? સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, ઘણા બધા શોર્ટ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો. હવે દ્વારકા ખાતે ડૂબેલી દ્વારકા નગરીના દર્શનાર્થે સબમરીનની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. તો આધ્યાત્મિક પ્રવાસન સ્થળ છે દ્વારકા. તમને ખ્યાલ છે કે દ્વારકા દ્વારકા નગરી ત્યાં ડૂબી ગયેલી છે, એના દર્શનાર્થે સબમરીનની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. એટલે હવે દ્વારકાધીશના દર્શનની સાથે દરિયામાં ત્રણસો ફૂટ નીચે સબમરીનથી ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકા નગરીના દર્શન થઈ શકશે, જેના માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પાંત્રીસ ટન વજનની સબમરીન વાતાનુકૂલિત હશે. ત્રીસ લોકો બેસશે, જેમાં મેડિકલ કીટ પણ હશે. બે હરોળમાં ચોવીસ મુસાફરો બેસશે, બે સબમરીનર્સ રહેશે, બે ડાયવર્સ રહેશે, એક ગાઈડ હશે અને એક ટેકનિશિયન હશે. હવે દરેક સીટ પર વિન્ડો વ્યૂ હશે, જે ત્રણસો ફૂટની ઊંડાઈએ સમુદ્રની કુદરતી સુંદરતા સરળતાથી જોઈ શકાશે. ઓપરેટિંગ એજન્સી મુસાફરોને oxygen mask, face mask, scuba dress અપાશે. તેમનું ભાડું ટિકિટમાં સામેલ કરવામાં આવશે. કુદરતી પ્રકાશની વ્યવસ્થા પણ હશે અને કોમ્યુનિકેશન સિસ્ટમ અને વીડિયો કોન્ફરન્સિંગ જેવી સુવિધાઓ પણ હશે. સબમરીનમાં બેસીને પણ તમે ફ્રન્ટ સ્ક્રીન પર આંતરિક હિલચાલ, પ્રાણીઓ વગેરે જોઈને રેકોર્ડ કરી શકશો. તમને ખબર છે, દ્વારકા, દેવભૂમિ દ્વારકાની અંદર આપણા ગુજરાતનું ત્રેવીસમા નંબરનું સાંસ્કૃતિક વન સાંસ્કૃતિક વન બનાવવામાં આવ્યું છે. એનું નામ શું છે? કમેન્ટમાં લખો. અને જો તમને વીડિયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરજો. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ સાથે પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં અયોધ્યા ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ બદલીને શું કરવામાં આવશે? તો મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ અયોધ્યા ધામ. આની પહેલાં આનું નામ શું હતું? મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ ઇન્ટરનેશનલ એરપોર્ટ. એની પહેલાં હતું અયોધ્યા ઇન્ટરનેશનલ એરપોર્ટ. તો ઉત્તર પ્રદેશ સરકાર નવા આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું નામ મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ અયોધ્યા ધામ રાખવાની યોજના બનાવી રહી છે. અયોધ્યા ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ રામાયણ લખનાર સંત મહર્ષિ વાલ્મીકીના નામ પરથી રાખવામાં આવશે. પીએમ મોદી પુનઃ વિકસિત અયોધ્યા રેલવે સ્ટેશનનું પણ ઉદ્ઘાટન કરશે. એનું નામ બદલીને, ખબર છે ને, આપણે ગઈકાલે ભણ્યા હતા, અયોધ્યા ધામ જંકશન કર્યું છે.
અયોધ્યા ઇન્ટરનેશનલ એરપોર્ટને ચૌદસો પચાસ કરોડથી વધુના ખર્ચે વિકસાવવામાં આવ્યું હતું. પવિત્ર શહેરને વિશ્વ સાથે જોડતું એરપોર્ટ છ હજાર પાંચસો ચોરસ મીટરનું ક્ષેત્રફળ ધરાવે છે. દર વર્ષે દસ લાખથી વધુ મુસાફરોને સેવા આપી શકાશે. નવું એરપોર્ટ ટકાઉપણું સુવિધાઓથી સજ્જ હશે, જેમાં ઇન્સ્યુલેટેડ રૂફિંગ સિસ્ટમ હશે, એલઈડી લાઇટિંગ હશે, વરસાદી પાણીનો સંગ્રહ હશે, ફુવારાઓ સાથે લેન્ડસ્કેપિંગ હશે, water treatment plant, sewage treatment plant, solar plant, અન્ય ઘણી બધી સુવિધાઓનો આમાં સમાવેશ થાય છે. અયોધ્યાની વાત કરીએ, તમને ખબર છે સરયુ નદીના કિનારે આવેલું છે. એમાં એક કંપની દ્વારા ક્રૂઝ સેવા શરૂ કરવામાં આવી, આવું આપણે ભણ્યા હતા. એનું નામ શું છે? અયોધ્યા. અયોધ્યામાં જ લતા મંગેશકર ચોક આવેલો છે, એ પણ આપણે ભણ્યા હતા. અને દિવાળી વખતે તમને ખબર છે Guinness Book of World Record નોંધાયો હતો કે બાવીસ લાખ કરતાં વધારે દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા, એ યાદ રાખજો. તાજેતરમાં કોણે નવી દિલ્હીમાં પંડિત મોતીરામ પંડિત મણિરામ સંગીત સમારોહના પચાસ વર્ષ નિમિત્તે એક સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી છે? કોના દ્વારા બહાર પાડવામાં આવી? સાદી ભાષામાં આપણે વાત કરીએ તો તો આપણા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ દ્વારા, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો તાજેતરમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે નવી દિલ્હીમાં પંડિત જસરાજના સંગીત ઉત્સવ પંડિત મોતીરામ પંડિત મણિરામ સંગીત સમારોહના પચાસ વર્ષ નિમિત્તે એક સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી છે. આ સ્મારક ટિકિટ ભારત સરકારના સંચાર મંત્રાલયના પોસ્ટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી છે. તમને ખબર છે ઇન્ડિયા પોસ્ટની શરૂઆત ક્યારે થઈ? અને યસ, વર્લ્ડ પોસ્ટ ડે નવમી ઓક્ટોબરે મનાવવામાં આવે છે. દસમી ઓક્ટોબરે નેશનલ પોસ્ટ ડે મનાવીએ છીએ આપણે. આ પ્રસંગે અમિત શાહે જણાવ્યું કે પંડિત જસરાજજીએ ભારતીય શાસ્ત્રીય પુષ્ટિમાર્ગીય સંગીત અને વૈષ્ણવ પરંપરાના ભક્તિપદને આઠ દાયકાથી વધુ સમય સુધી સમગ્ર વિશ્વના સંગીત પ્રેમીઓ માટે અમર કરી દીધું છે. પંડિત મોતીરામ પંડિત મણિરામ સંગીત સમારોહની શરૂઆત ઓગણીસો બોતેરમાં પંડિત જસરાજજી દ્વારા એમના પિતા સંગીત રત્ન પંડિત મોતીરામજીની એકમાત્ર સ્મૃતિને સંગીતમય રીતે વ્યક્ત કરવા માટે કરવામાં આવી હતી. તેમના જીવનકાળ દરમિયાન સુડતાલીસ વર્ષ સુધી એક પણ વિરામ વિના પંડિત જસરાજજીએ પોતે આ વાર્ષિક સંગીત સમારોહનું આયોજન કર્યું હતું. અને હૈદરાબાદનો સૌથી જૂનો તહેવાર છે અને આ વારસાને પંડિત જસરાજ કલ્ચર ફાઉન્ડેશન દ્વારા આગળ ધપાવવામાં આવે છે, એટલા માટે જ એમને સન ઓફ હૈદરાબાદ પણ કહેવાય છે. ઓકે, સેન્ટ્રલ વોટર કમિશન, કેરળ રાજ્ય સરકારે તાજેતરમાં જે કેન્દ્રીય જળ આયોગ એટલે કે સેન્ટ્રલ વોટર કમિશન સાથેની બેઠકમાં ઇડુક્કી જિલ્લામાં મુલ્લા પેરિયાર ખાતે નવા ડેમ નિર્માણ માટે પગલાં ઝડપી બનાવવા માટે સેન્ટ્રલ વોટર કમિશનને વિનંતી કરી છે. સેન્ટ્રલ વોટર કમિશન જળ સંસાધનોમાં ક્ષેત્રમાં ભારતની એક અગ્રણી તકનીકી સંસ્થા છે. હાલમાં જલશક્તિ મંત્રાલય, જળ સંસાધન વિભાગ, નદી વિકાસ, ગંગા કાયાકલ્પ, ભારત સરકારના સંલગ્ન કાર્યાલય તરીકે કાર્યરત છે. સેન્ટ્રલ વોટર કમિશનના કાર્યો પૂર નિયંત્રણ, સિંચાઈ, નેવિગેશન, પીવાના પાણીઓ હેતુના જળ સંસાધનોનું નિયંત્રણ કરવું. અને મુલ્લા પેરિયાર ડેમ છે ને, પશ્ચિમ ઘાટની એલચીની ટેકરીઓ કાર્ડેમમ છે ને, ત્યાં સમુદ્રની સપાટીથી આઠસો ને એક્યાસી મીટરની ઊંચાઈ પર છે. આ બંધ મુલયાર અને પેરિયાર નદીઓના સંગમ પર બાંધવામાં આવ્યો છે. પાણીની વાત આવી છે. વર્લ્ડ વોટર ડે આપણે ક્યારે મનાવીએ છીએ? હર ઘર જલ એ જલશક્તિ મંત્રાલય અંતર્ગતનું અભિયાન છે. પંદર ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં શરૂઆત થઈ. બે હજાર ચોવીસ સુધીમાં ભારતના દરેક ગામડાઓમાં નળેથી પીવાનું પાણી મળે એવી એવી આ યોજના છે, એવું અભિયાન છે. જલશક્તિ મંત્રી છે ગજેન્દ્રસિંહ શેખાવત, યાદ રાખજો. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh Bhaskar, મારું ફેસબુક આઈડી આર આઈ ભાસ્કર, મારું ટેલિગ્રામ આઈડી Rajesh Bhaskar છે. ટેલિગ્રામ ચેનલ પરથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોવા મળશે, પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો મિત્રો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા દેશ પાસેથી ક્રૂડ ઓઇલની ખરીદી માટે ભારતે પ્રથમ વખત રૂપિયાની ચૂકવણી કરી છે? તો જવાબ આવશે યુએઈ, યુનાઇટેડ આરબ એમિરાત. તો વિશ્વમાં ત્રીજા સૌથી મોટા ઉર્જાના ઉપભોક્તા છે ભારત. તાજેતરમાં યુનાઇટેડ આરબ એમિરાત પાસેથી ખરીદેલા ક્રૂડ ઓઇલ માટે રૂપિયામાં પ્રથમ વખત ચૂકવણી કરીને નોંધપાત્ર પગલું ભર્યું છે. આ હિલચાલને તેલના સપ્લાયર્સને વિવિધીકરણ કરવા માટે, ટ્રાન્ઝેક્શન ખર્ચ ઘટાડવા માટે, ભારતીય રૂપિયાને એક વ્યવહારુ વેપાર સેટલમેન્ટ ચલણ તરીકે સ્થાન આપવા માટેની વ્યાપક વ્યૂહરચનાના ભાગરૂપે જોવામાં આવે છે. જુલાઈ બે હજાર બાવીસની આપણે વાત કરીએ તો આપણી જે રિઝર્વ બેંક છે એનો નિર્ણય હતો કે ભાઈ આયાતકારોને રૂપિયામાં ચૂકવણી કરવાની, નિકાસકારોને સ્થાનિક ચલણમાં ચૂકવણી મેળવવાની મંજૂરી આપતા આ પહેલ માટે સ્ટેજ સેટ કર્યો છે. ભારત તેની તેલની જરૂરિયાતના પંચ્યાસી ટકાથી વધુ માટે આયાત પર નિર્ભર છે ભાઈ. તેણે ઉર્જા સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે બહુપક્ષીય વ્યૂહરચના અપનાવી છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનને Abu Dhabi international oil company એની પાસેથી દસ લાખ બેરલ ક્રૂડ ઓઇલ માટે રૂપિયામાં ચૂકવણી કરી, જે ઐતિહાસિક સીમાચિહ્નરૂપ છે. યુએઈ ઉપરાંત ભારતે તેની કેટલીક રશિયન તેલની આયાત માટે રૂપિયામાં ચૂકવણી પણ કરી છે. આ વ્યૂહાત્મક પગલું ફાયદાકારક સાબિત થયું છે, જે રશિયન તેલની આયાતના રેમ્પઅપ દરમિયાન ખર્ચમાં નોંધપાત્ર બચત તરફ દોરી જાય છે.
યુએઈ, યુનાઇટેડ આરબ એમિરાત, તમને ખબર છે કેપિટલ આબુધાબી છે અને આબુધાબીના જે રાજા હોય ને એ તેના પ્રેસિડેન્ટ હોય, એટલે એના પ્રેસિડેન્ટ કોણ છે? શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નહયાન છે. અને એનું જે શહેર છે દુબઈ, દુબઈના જે રાજા હોય એ યુએઈના વાઇસ પ્રેસિડેન્ટ અને પ્રાઇમ મિનિસ્ટર હોય છે. એ છે ખલીફા બિન ઝાયદ અલ મખ્તોમ. અને તમારા માટે યુએઈની કરન્સી શું છે કમેન્ટમાં લખજો ખબર હોય તો. જાપાન બાર વર્ષ બાદ વિશ્વના સૌથી મોટા પરમાણુ પ્લાન્ટને ફરીથી શરૂ કરશે. તો જાપાનના પરમાણુ ઉર્જા નિયમનકારે તાજેતરમાં ટોક્યો ઇલેક્ટ્રિક પાવરના વિશાળ કાશીવાઝાકી કરીવા પાવર પ્લાન્ટ પર બે વર્ષ પહેલાં લાદવામાં આવેલો ઓપરેશન પ્રતિબંધ હટાવી દીધો છે, જેનાથી તેને પુનઃ પ્રારંભ કરવાની પ્રક્રિયા ફરી શરૂ કરવાનો માર્ગ સાફ થયો છે. આઠ હજાર બસો ને બાર મેગાવોટની ક્ષમતા સાથે પ્લાન્ટ લગભગ બે હજાર અગિયારથી ઓફલાઈન છે, જ્યારે ફુકુશીમા દુર્ઘટનાને કારણે તે સમયે જાપાનના તમામ પરમાણુ પ્લાન્ટ બંધ થઈ ગયા હતા. ફુકુશીમા, બરાબર. જાપાનની વાત કરીએ કે જાપાન છે એનું કેપિટલ ટોક્યો છે, કરન્સી જાપાનીઝ યેન છે અને સંસદને ડ્યુમા સોરી ડાયટ કહેવાય છે. ડ્યુમા તો રશિયાની સંસદ. જાપાનના પ્રાઇમ મિનિસ્ટરનું નામ તમારે જણાવવાનું છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતના સંવિધાનમાં આર્થિક આયોજન કઈ યાદીમાં છે? તો આર્થિક આયોજન સંયુક્ત યાદીમાં છે. ભારતના રાષ્ટ્રીય સૂત્ર તરીકે બંધારણ સભામાં કોને અપનાવવામાં આવેલ? તો સત્યમેવ જયતે. ભારતીય બંધારણમાં રાજ્યના રાજ્યપાલની નિવૃત્તિ વય કેટલી હોય? ભાઈ હોય નહીં, હોતી જ નથી. ભારતના બંધારણમાં સહકારી પ્રવૃત્તિને લગતો કયો સુધારો દાખલ કરવામાં આવ્યો છે? તો ચુમ્મોતેરમો. કયા ધારા અનુસાર સૌપ્રથમ વખત કાયદા સમક્ષ સમાનતાનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો હતો? ચાર્ટર્ડ એક્ટ અઢારસો ને તેર. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતનો પ્રથમ ઉપગ્રહ કયો હતો? તો આર્યભટ્ટ હતો. કયો હતો? આર્યભટ્ટ. રશિયાની મદદથી મોકલ્યો હતો. સોવિયત સંઘ એ વખતે કહેવાતું હતું. ભારતના કયા પ્રથમ રાજ્યે ઇન્ટરનેટ ઉપલબ્ધિને મૂળભૂત માનવ હક તરીકે જાહેર કર્યો છે? તો કેરળે જાહેર કર્યો છે. અવકાશ સંશોધન ક્ષેત્રે કાર્યરત સ્પેસ એપ્લિકેશન સેન્ટર ગુજરાતમાં કયા શહેરમાં છે? તો અમદાવાદમાં છે. કોસ્મોલોજીમાં કયા શાસ્ત્રોનો અભ્યાસ કરવામાં આવે છે? તો અંતરિક્ષ વિજ્ઞાન. સ્માર્ટફોન માટે વપરાતો શબ્દ એનએફસી, એનો મતલબ શું થાય? ફૂલ ફોર્મ શું થાય? તો નિયર ફિલ્ડ કોમ્યુનિકેશન.
ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ. પ્રથમ સવાલ, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળે ખેલ મહાકુંભના બીજા તબક્કાનો શુભારંભ કરાવ્યો હતો? અમદાવાદ ખાતે. સેકન્ડ પ્રશ્ન, ભારતનું પ્રથમ એઆઈ શહેર કયા રાજ્યમાં સ્થાપિત કરવામાં આવશે? ઉત્તર પ્રદેશના લખનૌમાં. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે, અમદાવાદનો સ્થાપના દિવસ છવ્વીસમી ફેબ્રુઆરી ચૌદસો ને અગિયાર. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં ભારતના શ્રીલંકામાં જે હાઈ કમિશનર બન્યા એમનું નામ શું છે? સંતોષ ઝા. ત્રીજો પ્રશ્ન, ત્રેવીસમા નંબરનું સાંસ્કૃતિક વન જે દેવભૂમિ દ્વારકામાં બનવામાં બનાવવામાં આવ્યું છે એનું નામ છે હરસિદ્ધિ વન. ચોથો પ્રશ્ન, અયોધ્યામાં પાણીમાં અયોધ્યામાં સરયુ નદીના પાણીમાં જે ક્રૂઝ સેવા શરૂ કરવામાં આવી છે અલકનંદા ક્રૂઝ સેવા. પાંચમો પ્રશ્ન, ઇન્ડિયા પોસ્ટની સ્થાપના અઢારસો ને ચોપનમાં. છઠ્ઠો પ્રશ્ન, વર્લ્ડ વોટર ડે વિશ્વ જળ દિવસ બાવીસમી માર્ચ. સાતમો પ્રશ્ન, યુએઈની કરન્સી યુએઈ દિરહામ. આઠમો પ્રશ્ન, જાપાનના પ્રાઇમ મિનિસ્ટર તો ફ્યુમિયો કિશિદા. ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો સવાલ, તાજેતરમાં કોના દ્વારા કચ્છના વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણમાં લાઇટ એન્ડ સાઉન્ડ શોનો શુભારંભ કરાવ્યો છે? કોણે કરાવ્યો છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત વિદ્યાસભાના કેટલામાં વિદ્યા જ્ઞાન પર્વનું આયોજન કરવામાં આવ્યું? જવાબ આવડે તો તમે કમેન્ટમાં લખી શકો છો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.